હર હર મહાદેવ, હરિઓમ, જય માતાજી. કેમ છો બધા, મજામાં ને? બસ જો આપણે તો મજામાં જ છીએ, કારણ કે આપણું મરચાં વેચવાનું કામ ચાલુ છે અને મરચાં જોવાનું કામય ચાલુ છે, મરચાં દરાવાનું કામય ચાલુ છે. કારણ કે આપણે જે ધાર્યો તો ટાર્ગેટ એનાથી આપણે મરચું વધારે નીકળી ગયું, એટલે લગભગ સો મણ માથે તો આપણું મરચું વેચાઈ ગયું છે.
અને પાવડર દેવાનું ચાલુ છે, એમાંય પહોંચી નથી વળતા.
હા, એટલે આપણી પાસે અત્યારે ઓર્ડર જાજો આવી ગયો છે અને માલ થઈ રહ્યો છે અત્યારે.
હમ
એટલે આપણે જો ગાડી હમણાં આવે છે એ ભરીને જવા દે, એટલે લગભગ હાઈન થાય કા કાલ બપોર થાય ત્યાં પાવડર થઈને તૈયાર થઈ જાય.
તો પાછો આવી જાય.
આપણે જામનગર, મોરબી અને જામજોધપુરનો માલ હજી બાકી રહી ગયો છે, કારણ કે માલ જ થઈ રહ્યો આપણી પાસે. એટલે લગભગ હવે એ બે ત્રણ દીમાં તો હોય સો ટકા બધાયનો વારો આવી જાય.
આ બધાય છે ને ઈ તો બધાય જૂના ઓર્ડર છે, હજી નવા તો કેશોદ, માળિયા, ભાખરવાડી ઈ બધાય નવા ને તો બાકી છે. આજે પેલા લખાયું એને નથી પહોંચ્યું ને એટલે એને પ્રશ્ન ઉદ્ભવે કે અમારો વારો ક્યારે આવશે, પણ બધાયનો વારો આવી જાય.
હા હા, આપણું કામ તો ચાલુ જ છે પાવડર વેચવાનું અને એ ચાલુ જ રાખવાનું છે, પણ એની હારોહાર આપણે થોડુંક આપણે સેવાનું કામ આપણું ચાલુ રાખવું જોઈએ, કારણ કે અત્યારે હવે ઉનાળો ધોમ આવી ગયો છે.
હા,
એટલે પક્ષીને પાણી ન મળે તો આપણે કુંડા ભરીને રાખીને તો એ નાય હોતા અને પાણી પીએ હોતા આમાં.
માટીનું કુંડું હોય ને તો એકદમ ઠંડુ પાણી રહે.
હા, એમાં કાંઈ ઘટે જ નહીં, ઠંડુ એકદમ રહે જો.
એટલે આપણે ત્યાં બે કુંડા રાખ્યા છે ને એટલા પંખી આવે અહીંયા પાણી પીવા, ચકલિયું બધે પાણી પીને અહીંયા પાછા ઝાડવા હોય એટલે એની ઉપર બેહે.
હા
એમાંય આપણે ઓલા બાંધ્યા જ છે ઘર એના.
હા, લીમડા માથે ચકલિયું ને અહીંયા બેહે, પાણી પી લે એટલે વાંધો ન આવે. અને કામ તો ચાલુ જ રહેવાનું આપણું.
અને બધાયને ધર્મો છે આ. અત્યારે ઉનાળામાં પક્ષીઓને ક્યાંય પાણી જડે નહીં, તો બધાયની મેળી ઉપર તો બધાય રાખી શકે.
હા
સવારમાં એક ભરી આવે તો રોજ એકવાર ભરવું પડે, એટલો ટાઈમ તો હોય જ.
હા
જો બધાય રાખે તો પક્ષી ક્યાંય પાણી વગરના રીએ નહીં, એટલે બધાયને ફળ મળે એમ.
હા, ના ના, ફેર તો પડે ને.
અને જે વસ્તુ આ માણસ એમ કે કે પાપ કરે એનુંય મળે ફળ, એમ ખરાબ ફળ મળે, તો પુણ્ય જરાક કરે તો એનુંય ફળ તો મળે ને. આ પક્ષી પાણી પીવે ને હાશકારો થાય તો એ તો ફળ તો મળવાનું જ છે ને.
હા
એટલે બધા હે ને આ કુંડા પાણીના ભરીને રાખવાના જ,
હા, કાંઈક કાંઈક મળી જા કોકને.
કાંઈ મળી જ જાય. ફૂલનો આપણે બહુ સ્ટોક થઈ ગયો છે, હમણાં ઉતારવાનું થઈ ગયું છે, ચાર પાંચ દિવસ થયા બંધ. એટલે આપણી પરંપરા છે ને માન્યતા છે કે કોઈ ન્યા દીકરો જન્મે કે દીકરી જન્મે, બાળક જન્મે એટલે કે દીકરીનું બાર દિવસ હુતક લાગે ને દીકરો હોય તો કે હવા મહિનો હુતક લાગે. એટલે શિવાલય જવાય નહીં ને આપણા મંદિરે દીવાબત્તી થાય નહીં. એટલે ફૂલનો તો એમ સ્ટોક થઈ ગયો, એટલે હમણાં ઉતારવાના જ નથી.
હા
આપણા બૈડિયાના સબસ્ક્રાઈબર હોય એને ભગવાનને ચડાવવા જોતા હોય તો હમણાં લઈ જવા.
હા, કોણ હે જો ખૂટે ને.
ઘણા છે, નકર તો હું ઠેલી ભરી ભરીને શિવાલય ચડાવવા રાખું, પણ હમણાં તો જવાનું જ નથી. અઠવાડિયું નહીં જાય, અઠવાડિયું તો થઈ ગયું છે.
હા, જો અત્યારે મરચાની ગાડી ભરાઈને કમ્પ્લીટ થઈ ગઈ છે અને નંદાભાઈ દરબાર ગાડી ભરીને હવે મનશે હમણાં હાલવા, કારણ કે આપણે મરચા પાવડર હજી ઘણો કરવાનો છે અને આપણી પાસે હજી લગભગ પંચોતેર ભારી જેવું મરચું પડ્યું છે. એટલે આજે આ દરા છે એમાં ઘણા ખરા એરિયાનો વારો આવી જાહે અને રેહે બાકી એનો આપણે પાંચ દી પછી આવી જાય, એટલે લગભગ કોઈને બાકી નહીં રહેવા દે. અને જેદી આપણી પાસે માલ થઈ રહે ને તેથી આપણે હમેથી ઓર્ડર લેતા બંધ થઈ જાવું. બાકી જે ઓર્ડર લીધેલા છે ને એને હોય સો ટકા માલ આપણે પોગાડી જ દેવાનો છે, કોઈનો બાકી રહેવા નહીં દે, કારણ કે આપણી પાસે હજી મરચું ઘણું છે. જો મરચાની ગાડી તો ભરીને મોકલી દીધી અને આ લોકો બધા હજી મરચા જોવાનું જ કામ કરે છે અને નૈના વર્ગી ગઈ છે કારા તલ નીંદવા.
આપણે ઘરેથી તલ નીંદવાનું પ્લાન નહોતું, પણ અહીંયા આવીને ખડ જોઈને એમ થઈ ગયું કે ઘરે જવું નથી. એટલે મેં તો દેવાંશીને પપ્પાને કીધું, મેં હવે મારે ઘરે નથી આવવું, આપણે તો નીંદવા માંડ્યું. ટીપે ટીપે સરોવર ભરાય, આપણે જેટલું નીંદાય એટલું. હજી કલાક થઈને થાય જો આપણે એક ક્યારો નીંદી નાખ્યો આખે આખો, એટલે પારીએથી એમ.
હા જા, આ કેરો ચોખ્ખો થઈ ગયો. હા જા, પારીએથી અહીંથી આખો કેરો નીંદાઈ ગયો હે અને નીંદી નાખી લગભગ એકલી એકલી એવું લાગે.
જો આ તો બા ગયા તા પોરબંદર, બા નો ગયા હોત ને તો એક પાર્યું તો મેં એકલીએ પૂરું કરી નાખ્યું હોત. આજ તો
ઓમ ઉકલે એવું હે, વાંધો નથી,
પણ પી જાય ને પછી નહીં ઉકલે.
પછી નો ઉકલે, અત્યારે હજી ઉકલે
આ નવ વાગે મેં નીંદવા ચાલુ કર્યું તો એક ક્યારો નીંદી નાખ્યો.
પણ કઈ વાંધો ને. આપણે હે ને એવું એક દી મોડા બે દી પાહું, પણ નીંદી લેવું હે પછી પાવા હે.
હમ હા, અને જા તલ દેવાંશી પપ્પાને પાડી નાખવા તા, પણ હવે ઈ જ ના પાડશે કે નથી પાડવા એમ.
ના હવે વાંધો નથી, સારા થઈ ગયા હવે બધા એમ અસલ મીંડા લીલકાવા જો.
હવે એટલે હમ એક આ ખડ છે એ થોડોક પ્રશ્ન છે, પણ એ હલ થઈ જાય. તલ ને પછી લગભગ તો આ એકવાર નીંદવા પડશે, પછી પાછા નીંદવાય નહીં પડે.
હા જો આ લોકોએ તો પૂરજોશમાં કામ ચાલુ જ છે, કાંઈ ઘટે નહીં, કારણ કે આ બીજી ફરે જોવાનું ચાલુ છે. આ બધી ભારીઓ જે ભરેલી છે એ એક ફરે જોવાઈ ગયેલી છે અને ફરીથી જોવાનું કામ ચાલુ છે. જે આ ભારીઓ છે ને બધી એક ફરે જોવાઈ ગયેલી છે અને બીજી ફરે જોવાનું ચાલુ જ છે. ને હજી આપણે અમુક ટકા ભારીઓ થોડીક ભરવાની બાકી છે, અને હવે એ જાજી નથી, વધીને હવે પંદરથી વીસ જ છે, એટલે હજી ભારીઓ ઘણી છે, ખૂટે એમ નથી.
અત્યારે ટાઈમ થયો છે બપોરના બાર, એટલે હવે આપણે તલ નીંદતું નીંદતું વહી જવું છે ઘરે. ને દેવાંશી પપ્પા વહી ગયા છે કંડોળા મરચા દળાવા, અને મને દેતા ગયા છે આ જેનો ફોન આવે એનું બુક કરવાનું, ચટણી લખવાનું. એટલે ભેગું તલ નીંદવાનું અને ચટણી લખવાનું બે ન આવે, કારણ કે ફોન સતત ચાલુ હોય. તો એક હાથમાં દાંતેરી ને એક હાથમાં મોબાઈલ, પણ તોય આપણે અઢી ક્યારા તો નીંદી નાખ્યા એમ. આ બે ક્યારા નીંદાઈ ગયા.
અને એક આ એટલો અડધો નીંદાણો, નકર ત્રણ પૂરા થઈ જાય. પણ આ ફોન હોય ને મરચું પાવડર લખવાના, એટલે થોડીક વાર લાગે ને. દેવાંશી પપ્પા ગાડી હકાલતા હોય ને ચાલુ ગાડીએ ફોનમાં વાત કરવી, એના કરતાં કીધું અહીં મૂકી જાવ ને હું લખીશ. અત્યારે ટાઈમ થયો છે સાડા ત્રણ ને આપણે આવી ગયા વાડીએ તલ નીંદવા. ત્યાં તો વાડીએ આવી ને તો આપણે મોટર ચાલુ હતી. કાલે કે બે દિવસમાં તલ પાવા છે એટલે કૂવો ભરાવા, તો કૂવો તો આખો ભરાઈ ગયો. તો આપણે ઘરે ગઈ ને ત્યારે મોટર ચાલુ કરતી ગઈ હતી, એટલે હજી એમનેમ પાણી આવે જ છે. અને કૂવો આપણો કૂવો આપણો ભરાઈ ગયો છે ને હવે પાણી જવા માંડે આમાં પછી પડમાંથી, એટલે હવે મારે મોટર બંધ કરવા જાવી જોઈએ. પાછો ધક્કો આમે છે આપણે દારની ઓયડી, અને ત્યાંથી તો હજી હું હાલીને આવી છું, પણ મને ખબર નહીં કે હું ભરાઈ ગયો હશે એમ. દેવાંશી પપ્પા સરસ મજાની નીંદર કરીને આવ્યા પાંચ વાગે. પાંચ વાગે આવીને મોબાઈલ ઉપર બેસવા માંડ્યા. હવે તો એનો બિઝનેસ મોબાઈલ માથે જ હાલે છે ને.
આમાં હે ને આપણું કામ આ હે ને, આપણે ખેતી છે અને આ વર્ગી ગયા છે ધંધામાં. એમાં અમુક તો પછી કંઈક પાટે સડી જાય. જો સવારમાં ત્રણ ચાર જણાના મેસેજ જોવાઈ ગયા ને, એટલે હવે એનું પાછું આમાં સરખાઈ સેટિંગ કરવું.
હમ
જો મેસેજ જોવાઈ ગયા એટલે એનું લખ્યું નથી.
અને મેસેજ પાછા આવે એટલા રોજના,
હા, એટલે હવે એના પાછા વહી ગયા હોય એના ઠેઠ પચાસ નંબર વાહે.
જામ ફોન ચાલુ જ સતત હો.
હાલો,
આજ ખાલી ટાઈમ ટેબલ વગરનું એક દિવસ તલ નીંદવાનું ચાલુ કર્યું તો ચાર ક્યારા નીંદી નાખ્યા. જો હું પાંચ દિવસ એકલી એકલી નીંદું તો બધાય તેલ નીંદી નાખું, એ મને ખબર છે.
હા, નીંદાઈ જાય, કઈ વાર ન લાગે.
હા, અને દેવાંશી પપ્પાને મેં એમ કીધું ને કે ન્યા બેઠા બેઠા લખો, મારે હથવારો થાય, તો કે મને તડકો લાગે. બોલો,
કામ કરતા હોય ને તો તડકો ન લાગે, બેહીને તો તડકો લાગે.
એ વાત સાચી.
ઓલું હું આપણું ઓમાં ધ્યાન હોય ને આપણું કામમાં, અને આ ધ્યાન હોય લખવામાં, અને માથે તડકો લાગે.
કામ કરે એને આમ સંબંધીમાં થાય, એ વાત સાચી.
હા
આમાં થોડુંક માનસિક, આમાં થોડુંક મગજ મારીનું કામ છે એમ.
હા, મગજ મારે એમાં ખરી.
અને આપણે ડુંગળી થઈ ગઈ તૈયાર. ચાલ લીલી ડુંગળી અત્યારે લઈ જાય, ડુંગળીના ખારિયા ને બાજરાના રોટલા
હા, ખવાય એવી થઈ ગઈ હવે.
હવે થઈ ગઈ. એટલે જ કહું, આ વખતે બહુ મોટી નહીં થઈ, નાની નાની ડુંગળી થાય.
ના ના થાહે, મોડી છે ને એટલે ગાંજા કરશે એટલે જ્યાં મોટી થાહે.
હા હમ હાલશે.
હા
અત્યારે કીધું લીલી ડુંગળી રેકડીમાં જો ઘી વેચાતી હોય તો કીધું આપણે ઘરે જ છે, લેતા જ જાય ને.
હા,
હવે તૈયાર થઈ ગઈ છે તો હવે ખાવા ચાલુ કરી.
ખવાય ખવાય.
હમ.